સાહેબ, દીકરી માણસો દેતા ને ત્યારે વડાવતા ટાણે રડવું એનું આવતું કે આ છોકરીની માથે કાલથી કામ નહીં ઉતરે. રાત્રે પાણી ભરવું પડતું, સવારની 4 વાગ્યામાં ઉઠે, રાતના 12 વાગ્યા સુધી હુવાનો વારો ના આવે, એટલા ઢૈડા હતા, એટલા ઘરના કામ હતા. એનું રડવું આવતું માવતરને વડાવતા ત્યારે કે આ કેમ કરશે, આજે નાની છે. સાહેબ, એની બદલીમાં હવે દીકરીને વડાવો તો ચિંતા ન કરતો, બધે સગવડતા થઈ ગઈ. એ બધોય શ્રેય વિજ્ઞાનને જાય છે. વિજ્ઞાન મહાન છે, એને સુખ આપ્યું છે વિજ્ઞાને, સમૃદ્ધિ આપી છે. તો સૂતજી કહે છે, હે ઋષિવૃંદ, વેદવ્યાસજીના પ્રયોગથી એક ઘડામાં બાળકના રડવાનો અવાજ આવ્યો. વેદવ્યાસજીને સંદેશો આપે છે. વેદવ્યાસજીએ કીધું કે ઘડો ખોલી નાખો. ત્યાં બાળકનો જન્મ થયો. પણ જન્મતાની સાથે જ વિધિની રમત જેવો ગધેડા ભૂકવા લાગ્યા, શ્વાન ભૂકવા લાગ્યા, અપશુકન થયા, દિશાઓ ઝાંખી થઈ ગઈ અને ભયંકર અવાજ કર્યો. એ ભય લાગે એવો. તો વિદ્વાન બ્રાહ્મણોને બોલાવીને એમ કહ્યું કે આ તો અપશુકન જેવું લાગે છે. ત્યારે બ્રાહ્મણોએ પ્રશ્ન કુંડલી માંડી, જન્મ કુંડલી માંડીને કહી દીધું કે આ છોકરાઓને છોડી દ્યો, આ તમારા વંશને ડૂબાડી દેશે, આનો ત્યાગ કરી દ્યો. મહાભારતમાં લખ્યું છે કે માં ન માને એની બદલીમાં ગાંધારી માની ગઈ કે આખા કુળને ડબ્બા જો ડૂબોડી દે, એક બટેટું જો બગડેલું હોય ને આખી ગુણીને બગાડે તો એક બટેટાને ફેંકી દેવાય ને આખી ગુણી બચાવી લેવાય, એ ડાપણનું કામ છે. પણ જો મોહમાં રહીને, લોભમાં રહીને એક બટેટું જાતું ન કરીએ તો એક જ બટેટું આખી ગુણીને બગાડી નાખે, આખો વંશ નાશ કરી નાખે. પણ પુત્ર મોહ કારણે દુર્યોધન સહમત ન થયા. એવું લખ્યું છે ગાંધારી સહમત થઈ ગઈ હતી. ગાંધારી સતી છે. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, સ્તુતિને બનાવનારી ગાંધારી છે. ગાંધારી મહાન સતી છે. પુત્રનો મોહ જાતો કરી દીધો. સાહેબ, મને બે બહેનોની ખાનદાની બહુ ગમે. મેં કાલે તમને કીધું હતું ને એક વાક્યમાં આજે કહું કે યુદ્ધ તો થયું, કૌરવો કપાઈ ગયા હો દીકરા, છતાંય દેરાણી જેઠાણીમાં કોઈ દી કુસંપ ન થયો. કુંતાએ કોઈ કાયમી ગાંધારીના છોકરાઓને આશીર્વાદ દીધા કે તારા છોકરાઓને ભગવાન લાંબુ આયુષ્ય આપે. ગાંધારીએ પાંડવોના કુંતાના છોકરાઓને આશીર્વાદ આપ્યા, કુંતાએ ગાંધારીના છોકરાઓને આશીર્વાદ આપ્યા. પણ હદ તો ત્યારે થઈ કે કૌરવો કપાઈ ગયા પછી પાંડવોને રાજસત્તા મળી અને યુધિષ્ઠિરને જ્યારે રાજતિલક કરવાનો વારો આવ્યો ત્યારે કુંતાએ એમ કીધું બ્રાહ્મણોએ કે કુંતાને બોલાવો, રાજમાતા તિલક કરે. ત્યારે યુધિષ્ઠિર ગાદી ઉપર બેસે. યુધિષ્ઠિરે જીદ પકડી છે, મારી મા મને રાજતિલક કરે તો ગાદી સંભાળું. ત્યારે મને એક શબ્દ બહુ ગમે એટલે કહું છું. ત્યારે રાહ જોવાય છે ને મુહૂર્ત જાતું થાય છે, કુંતા આવતા નથી. ફરીને સંદેશો મળ્યો. ત્યારે કુંતાએ સંદેશો કેવડાવ્યો કે રાજતિલક કરવામાં મોડું થતું હોય તો રાજતિલક બ્રાહ્મણોને કયો કરી દે, હું મારા જેઠને જેઠાણીની સેવામાં છું, હું અત્યારે ફ્રી નથી. રાજતિલક જેવો પ્રસંગ જાતો કર્યો પણ જેઠ જેઠાણીની સેવા જાતી ન કરી. સાહેબ, આ ભાવના જ્યારે પરિવારમાં હશે ને તો એ પરિવારમાં કોઈ દિવસ દુઃખ નહીં આવે, ક્યારેય નહીં. આ ભાવના છે. તમારો પરિવાર એ હળીમળીને રહે, દેરાણી જેઠાણી હળીમળીને રહે. છોકરાઓને હિસાબે બોજ બોલવાનું થાય, પણ સાહેબ અહીં તો બોલવાનું ક્યાં, છોકરા કપાઈ ગયા. છતાંય ગાંધારીએ કોઈ દી કુંતાએ અને ગાંધારીના સંબંધો બગડ્યા નથી. પણ એના કરતાંય તમને વિશેષ વાત કરી દઉં. આ વાત કરું ને આટલા વર્ષે તો મારા રૂવાડા ઊભા થઈ જાય છે. જેના છોકરાઓ કપાઈ ગયા એની સેવા કરે છે કુંતા. જેના દીકરાઓને વિજય મળ્યો એ વિજયનો કોઈ આનંદ નથી. જેઠ જેઠાણીની સેવામાં કુંતાએ જીવન આખું ખર્ચી નાખ્યું. હદ તો ત્યારે થઈ, એનાથી એક આગળની વાત કરું. હદ ત્યારે થઈ કે યુધિષ્ઠિરને રાજતિલક થઈ ગયું ને ગાદી ઉપર બેઠા અને 15 વર્ષ થઈ ગયા. 15 વર્ષ થયા પછી વિદુરજી આવે છે અને ધૃતરાષ્ટ્રને સમજાવે છે કે તમે જેના હાથેથી તમારા દીકરાઓના મરણ થયા છે એનો અપમાનનો રોટલો ખાઓ છો. હજી તમારી હજી આંખ બહારથી તો બંધ છે પણ અંદરથી એ બંધ છે. હવે મોટા ભાઈ માફ કરજો, હવે ભજન કરી લ્યો. ત્યારે ધૃતરાષ્ટ્ર અને ગાંધારી હિમાલયમાં જાય છે ભજન કરવા. અને યુધિષ્ઠિર એમ કહે છે કે નથી જવું, નથી જવું, અમારી કોઈ ભૂલ હોય તો અમને માફ કરજો, અહીંયા રોકાઈ જાઓ, અમને તમારા જેવા વડીલોની જરૂર છે, મારે બાપ તો નથી. યુધિષ્ઠિર રડે છે. જેના દીકરાઓ દુશ્મન હતા, પાંચે પાંચ પાંડવોને મારી નાખવા હતા, હસ્તિનાપુર લઈ લીધું, અને ઇન્દ્રપ્રસ્થ પણ જેને પચાવી પાડવું હતું, મારી નાખવા હતા, એનો બાપ છે. અરે એ ધૃતરાષ્ટ્ર છે જેને ભીમને બથમાં લઈને ટુકડા કરી નાખવા હતા, પાંડવો મરેમાં એને રસ હતો, ઈ ધૃતરાષ્ટ્ર છે. અને એને યુધિષ્ઠિર પગે લાગીને કહે છે કે અમને છત્ર છાયાની જરૂર છે, અમારી સેવામાં કાંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો, તમારે નથી જવું. ત્યારે ધૃતરાષ્ટ્ર અને ગાંધારી જવા માટે તૈયાર થયા. યુધિષ્ઠિરે કહ્યું કે જવું જ હોય તો અમને આજ્ઞા આપો, તમારી શું ઈચ્છા છે? સાહેબ, જતા જતા ધૃતરાષ્ટ્રએ શું કર્યું ખબર છે? એને કીધું કે મારે બધા બ્રાહ્મણોને અને સંતોને દાન દેવાની ઈચ્છા છે. યુધિષ્ઠિરે કીધું ભંડાર ખોલી નાખો, ભંડાર ખોલી નાખો. આ બનેલી ઘટના 5000 વર્ષ પહેલાની હું બોલું છું. યુધિષ્ઠિરે કીધું ભંડાર ખોલી નાખો. અને ત્યારે ધૃતરાષ્ટ્રએ શું કર્યું છે ખબર છે? ખોબા ભરી ભરીને નહીં, બ્રાહ્મણ અને સાધુને ફાટું ભરી ભરીને ધન ખલાસ થઈ જાય એવી રીતનું દાન દીધું. ગોડાઉન ખલાસ કરી નાખ્યા. અને યુધિષ્ઠિરને પાંડવો હસતા રહ્યા. ભીમે એમ કીધું કે હજી દીધા રાખો, ભંડાર ભર્યા છે, દીધા રાખો, દીધા રાખો, ઠેકાણે દેવાય છે, દ્યો. અને દાન દીધા પછી ધૃતરાષ્ટ્ર અને ગાંધારી પાટો બાંધીને હાલી નીકળ્યા. હસ્તિનાપુરની પ્રજાને પાંડવો વડાવા જાય છે, પણ એક દ્રશ્ય જ્યારે જોયું ને ત્યારે બધાની આંખમાંથી પાણી. સાહેબ, જગતમાં અમુક વ્યક્તિ વિદાય લે તો એક અસર ન થાય, પણ આ દુનિયામાંથી અમુક વ્યક્તિ વિદાય લે મરણ પછી પણ અને જીવતા પછી, ત્યારે કલેજા ફાટી જાય છે. રામને વનવાસ આવે ત્યારે અયોધ્યા રડે. આજ એક પાત્ર વિદાય લે છે, ધૃતરાષ્ટ્ર અને ગાંધારી નહીં. સન્નાટો છવાઈ ગયો. બધાય ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને વિદાય આપે છે, પણ સફેદ હાડી પહેરી બગલમાં પોટલું લઈ અને કુંતા ખુલ્લા વાળે બહાર નીકળ્યા છે. પાંડવોની માં રાજમાતા કુંતા બહાર નીકળ્યા ત્યારે બધા સ્તબ્ધ થઈ ગયા કે આ કોણ? માં તું? તમે તો રાજમાતા છો અને રાજમાતા જંગલમાં શોભે નહીં. અમારી કઈ ભૂલ હોય તો માફ કરજે. માં તો અમારે નથી રહેવું, મારે રાજા નથી થવું, તારે નથી જવું. ત્યારે કુંતાએ યુધિષ્ઠિર અને પાંડવો માથે હાથ મૂકીને કીધું કે જેના જેઠને જેઠાણી જંગલમાં ભટકતા હોય અને એની દેરાણી જો રાજમહેલમાં રહે તો ધિક્કાર છે આ સુખને. તારી તો ફરજ છે, તારે અહીંયા રહેવાનું છે અને જગતની સેવા કરવાની છે, આ પ્રજાને સુખી રાખવાની છે, પણ મારે મારો ધર્મ બજાવવાનો છે, તારે તારો ધર્મ બજાવવાનો. સાહેબ, આ પરિસ્થિતિમાં ધર્મ છોડ્યો નથી. જેને દીકરાઓને મારી નાખવા હતા એ જેઠ જેઠાણીની સેવા કરવા માટે કુંતા હાલી નીકળ્યા. ત્યારે હસ્તિનાપુરની પબ્લિક રડી પડી હતી. જંગલમાં ગયા ધૃતરાષ્ટ્ર અને ગાંધારી કુંતા, અને જંગલમાં ક્યાં સુધી રહ્યા? મહાભારતનું વર્ણન છે કે જંગલમાં આગ લાગી અને આગ લાગી ત્યારે ધૃતરાષ્ટ્ર અને ગાંધારી આગમાં બચી ન ગયા, બળી ગયા.
ત્યારે ભેગી કુંતાઈ બળી ગઈ. વસુદેવની બેન કુંતા સાહેબ બળી ગઈ સેવા કરી કરી. આ કથા છે, આ પરિવારનો પ્રેમ છે. આ કથામાંથી જાજુ ન સમજાય તો એટલું સમજાવવું, સીતા, ઉર્મિલા, માંડવી અને શ્રુતકીર્તિ એ ચારેય બહેનો દેરાણી જેઠાણી હતી ને ચારેય બહેનો હતી. કુંતા અને ગાંધારી સગી બહેનો નહોતી, દેરાણી જેઠાણી હતી. પણ સાહેબ પ્રેમ એટલો હતો કે એકબીજા એકબીજા માટે જાન દઈ દેતા. કુંતાએ જાન દઈ દીધી. આટલી કથામાંથી જાજુ ન સમજાય તો એટલું જરૂર સમજજો કે દેરાણી માથે વિપત્તિ આવે તો જેઠાણી કુરબાની આપે, અને જેઠાણી માથે વિપત્તિ આવે તો દેરાણી કુરબાની આપે. બે બહેનોની જેમ રહીએ. અને ભાઈઓ છે એમાં ક્યારેય મિસ્ટેક થાય ત્યારે યાદ રાખજો સાહેબ, વ્યાસપીઠ ઉપર જોડી બેસી તમને બધાને હાથ જોડું છું. જીવનમાં એક વખત એવો દિવસ આવશે કે અત્યારે ભલે ગમે એવો પ્રેમ હોય, એક બાપને 4-5 દીકરા હોય, અત્યારે બધુંય ભેગું હાલતું હોય, વહુ બધી આનંદ કરતી હોય, વ્યવસ્થા માટે દુઃખ કોઈ નહીં, વ્યવસ્થા માટે એક દિવસ માવતરની હાજરીમાં કે માવતરની ગેરહાજરીમાં એક દિવસ એવો આવશે, એક ચોઘડિયું એવું આવશે કે બધાય ભાઈઓના ભાગ બટાઈ થશે, નોખા થશે, જુદા થશે. અને જુદા થાય ત્યારે કથાને યાદ કરજો. જે વ્યક્તિ જાતું કરશે એ રામ છે, અને આપણે જાતું કરવાની ભાવના રાખશું ને તો ભાઈ પણ જાતું કરશે. રામ કે મારે ગાદી ન જોઈ, ભરત કે મારે ગાદી ન જોઈ. ભરત રામને પર્વતની ટોચ ઉપર રાજ્ય પાછું દેવા ગયા કે આ મારે ન જોઈએ. ભરત કહે છે કે મારી માં કૌશલ્યા નથી, હું કૈકેયીનો દીકરો છું. બાપ બેયના એક છે, માં બેયની જુદી છે. ન કરે નારાયણને રામને ગેરસમજ થશે કે આ ચાલ ભરતની હશે તો હું મોસાળે વહી જાઉં અને પાછળથી તું અયોધ્યાની ગાદી માગી લેજે, રામને વનવાસ દેશે દઈ દે. આવું ક્યાંક રામને મગજમાં થશે તો હું તો નિર્દોષ છું. ભરત મોસાળેથી આવ્યા અને રામ લક્ષ્મણ વનમાં જતા રહ્યા. ત્યારે આખી ઘટનાને સ્થિતિને પામી લીધી ભરતે કે આ તો બધું આમ થઈ ગયું છે. ત્યારે ભરત રડતા રડતા એમ કહી દીધું કે માં, હું તારું મોઢું નહીં જોઉં, તું ભલે મને જન્મ આપ્યો પણ તે આ કર્યું, હું તારું મોઢું નહીં જોઉં, હું તારું મોઢું નહીં જોઉં. ગુરુને ભેગા લઈ, સુવર્ણનો મુકુટ લઈ અને કામદગીરી પર્વત પાસે ચિત્રકૂટમાં ભરતને સંદેશો મળ્યો. ન્યા ગયા, વેણી માધવના દર્શન કરી, પ્રયાગમાં સ્નાન કરી રામને મળે છે. ત્યારે રામે ગલે લગાવી. ભરતે રામના પગ પકડીને એટલું જ કીધું કે હું મોસાળે ગયો તો મારી માએ પાછળથી પિતાના આપેલા વરદાન માંગ્યા.
એમાં 14 વર્ષનો વનવાસ તમને ને અયોધ્યાની ગાદી મને કાયમી, એવું મારી માએ માગ્યું છે. એના માટે પેલી માફી માગું છું અને સ્પષ્ટતા કરવા આવ્યો છું. સાહેબ, જીવનમાં ક્યારેક સ્પષ્ટતા કરી લેજો, નહીંતર મોટું થઈ જાય. કાંઈ ગેરસમજ પરિવારમાં થાય ને તો મનમાં ન રાખતા. કહેવાથી દુઃખ વધશે નહીં, કહેવાથી દુઃખ ઘટી જાય. સ્પષ્ટતા કરી લેજો. કોઈની ચડામણી હોય તો ઘર બચી જાય. ચોખવટ કરી લેજો. ભરતે કીધું કે હું મોસાળે ગયો હતો અને આ ઘટના બની ગઈ, પણ હું સ્પષ્ટતા એ કરવા આવ્યો છું કે જો મેં કાંઈ કપટ કર્યું હોય કે મેં મારી માને કીધું હોય કે રામને વનવાસ મળે, ભરતને ગાદી મળે, તો મોટા ભાઈ એટલું કહેવા આવ્યો છું કે આ પૃથ્વી ઉપરના જેટલા બ્રાહ્મણ મરે એ બધુંય પાપ અને જેટલી ગાયું મરે એ બધું પાપ હું મારી માથે લેવા તૈયાર છું. હું મારી નિર્દોષતા માટે બીજું હું કહું? ત્યારે ભરતના બે હાથ પકડી અને રામે ગલે લગાવીને કીધું કે હું શંકરના સોગન ખાઈને કહું છું કે આ દુનિયામાં ભરત જેવો ભાઈ મળવો કઠિન છે. ભાઈ, તારે આવી સ્પષ્ટતા કરવાની ન હોય, મને ભરોસો છે, વિશ્વાસ છે. ભરોસો હોય ને વિશ્વાસ હોય તો તિલક કરવા દ્યો ને મુકુટ માથે રાખવા દ્યો. પણ રામે કહ્યું કે મેં પિતાને વચન આપી દીધું છે, મારે એ ચર્ચા નથી કરવી, મારે એ ચર્ચા કરવી છે. ગાંધારી કુંતીને પ્રેમ કરે, કુંતી ગાંધારીને પ્રેમ કરે. દેરાણી જેઠાણીની સેવામાં જીવ દઈ દીધો, કુંતાએ હિમાલયમાં બળી ગઈ. આ પ્રસંગને જીવનમાં યાદ રાખજો. દેરાણી જેઠાણી વચ્ચે કોઈ દિવસ અણબનાવ ન બનવો જોઈએ, બહેનોની જેમ રહેવાનું. અને ભાઈઓમાં જ્યારે ભાગ બટાઈ થાય ત્યારે ભરતને અને રામને યાદ કરજો. મોટો ભાઈ કે મારે ન જોઈ, નાનો ભાઈ કે મારે ન જોઈ. સાહેબ, એક પ્રાર્થના છે, જીવનમાં ક્યારેક એવા પ્રસંગ બનશે, ભાઈ સામે કુવાડી ન ઉપાડાય, ભાઈ સામે છરી ન કઢાય, ભાઈ સામે લાકડી ન મરાય. સાહેબ, અમુક સંબંધ જીવનના એવા છે કે ત્યાં તમે જીતી જાઓ તોય હારેલા છો. સાહેબ, બાપ સામે જીતવાનું ન હોય, બાપને પગે લાગવાનું હોય. બાપ સામે હારવું ક્યાં ને જીતવું ક્યાં એટલી ખબર પડે એના માટે આ સત્સંગ છે. નાનો ભાઈ સામે જીતાય નહીં, નાના ભાઈને મોટા ભાઈ સામે જીતાય નહીં. ત્યાં લાકડી ઉપાડવાની ના હોય, ત્યાં લાકડીની જેમ પગમાં પડવાનું હોય, એના દિલને જીતવાનું હોય. પરિવારમાં એક થઈને રહીએ, આ મારી દક્ષિણા છે. એના માટે હું આજે 600 કથા કરી અને હું આ બધા દેશ વિદેશમાં ફરું છું. મારી દક્ષિણા છે, તમારા ઘરમાં સંપ રહે, તમારા ઘરમાં પ્રેમ રહે, તમે બધા એકથી રહ્યો. તમારા બાળકોને ખૂબ ભણાવો, ખૂબ ગણાવો, તમારી દીકરી સાસરે રહે, આપ સ્વસ્થ રહો, તંદુરસ્ત રહે, સમાજ તંદુરસ્ત રહે, ઘરમાં પ્રેમ રહે. અને જ્યારે જીવનમાં આવા પ્રસંગો બને ત્યારે આ કથાને યાદ કરીને મારી દક્ષિણાને યાદ કરજો. આ મારી દક્ષિણા છે.